બનાસકાંઠા કમલમ ખાતે વીબીજી આરએમજી યોજનાને લઈ મહત્વપૂર્ણ પ્રેસ સંવાદ યોજાયો. યોજનાની ગેરંટી રોજગાર, ગ્રામીણ વિકાસ અને આત્મનિર્ભર ગામડાઓની દિશામાં મોટું પગલું. બનાસકાંઠા જિલ્લાના કમલમ ખાતે આજે એક મહત્વપૂર્ણ પ્રેસ સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રેસ સંવાદ રાજ્યસભાના ભારતીય જનતા પાર્ટીના માનનીય સાંસદ શ્રી બાબુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં યોજાયો હતો. કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા, ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટની પ્રેરક અને માર્ગદર્શક ઉપસ્થિતિ રહી હતી. પ્રેસ સંવાદ દરમિયાન વીબીજીઆરએમજી યોજનાના હેતુ, વ્યાપક લાભો તથા અમલની પ્રક્રિયા અંગે પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાને વિસ્તૃત માહિતી આપવામાં આવી. વક્તાઓએ જણાવ્યું હતું કે વીબીજીઆરએમજી યોજના એ માત્ર એક રોજગાર યોજના જ નથી, પરંતુ ગામડાઓને આત્મનિર્ભર બનવાનો એક સર્વાંગી વિકાસ મોડેલ છે. માનનીય રાજ્યસભા સાંસદ શ્રી બાબુભાઈ દેસાઈએ જણાવ્યું કે આ યોજનાના માધ્યમથી ગ્રામીણ વિસ્તારોમાં રહેતા યુવાનો, શ્રમિકો, મહિલા સમૂહ અને સ્વરોજગાર ઈચ્છુક લોકોને ગેરંટી રોજગાર ઉપલબ્ધ કરાવવાનો મુખ્ય ઉદ્દેશ છે. ગામડામાં જ રોજગારના અવસર ઊભા થવાથી શહેરો તરફ થતું સ્થળાંતર અટકશે અને સ્થાનિક અર્થવ્યવસ્થા મજબૂત બનશે. તેમણે વધુમાં જણાવ્યું કે વીબીજીઆરએમજી યોજના અંતર્ગત ગ્રામીણ વિસ્તારોમાં આધારભૂત સુવિધાઓ, રસ્તા, પાણી વ્યવસ્થા, સ્વચ્છતા, સ્થાનિક ઉત્પાદન, કૌશલ્ય વિકાસ તથા નાના ઉદ્યોગોને પ્રોત્સાહન આપવામાં આવશે. આ યોજના ગ્રામીણ વિકાસને નવી દિશા આપશે અને આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવા મહત્વની ભૂમિકા ભજવશે. જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલાએ જણાવ્યું કે બનાસકાંઠા જેવા વિશાળ અને ખેતી પ્રધાન જિલ્લામાં આ યોજના અત્યંત લાભદાયી સાબિત થશે. ખેડૂત, પશુપાલક અને ગ્રામીણ યુવાનોને રોજગાર સાથે આવકના નવા સ્ત્રોત મળશે. ગામડાઓમાં વિકાસ કામો વધવાથી જીવન સ્તર સુધરશે અને સામાજિક આર્થિક વિકાસને ગતિ મળશે. તેમણે જણાવ્યું કે આ યોજનાના લાભો અંતિમ વ્યક્તિ સુધી પહોંચે તે માટે ભાજપ સંગઠન અને કાર્યકર્તા દ્વારા જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવશે. દરેક પાત્ર લાભાર્થી સુધી માહિતી પહોંચે તે માટે ગામ સ્તરે બેઠકો અને માર્ગદર્શન આપવામાં આવશે. પ્રેસ સંવાદ દરમિયાન મીડિયા પ્રતિનિધિઓ દ્વારા યોજનાના અમલ, લાભાર્થી પસંદગી, સમય મર્યાદા તથા ભવિષ્યની યોજના અંગે પ્રશ્ન પૂછવામાં આવ્યા. તેના સંતોષકારક જવાબો મંચ પરથી આપવામાં આવ્યા. સમગ્ર કાર્યક્રમ સકારાત્મક અને વિકાસલક્ષી વાતાવરણમાં સંપન્ન થયો હતો. આ પ્રસંગે ભાજપના આગેવાનો તથા મોટી સંખ્યામાં મીડિયા પ્રતિનિધિઓ હાજર રહ્યા. અંતમાં વીબીજી આરએમજી યોજના બનાસકાંઠા સહિત સમગ્ર રાજ્યના ગ્રામીણ વિકાસમાં માઇલસ્ટોન સાબિત થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
રોજગાર યોજના અને આજીવિકા મિશન, શું કહેશો?
વિકસિત વીબી એટલે વિકસિત ભારત, જી રામજી એટલે રોજગાર અને ગ્રામીણ યોજના માટેનું એ મિશન, એટલે જી રામજી નામ આપવામાં આવ્યું છે.
આ યોજનાના લાભાલાભ ખાસ કરીને ગ્રામીણ વિસ્તારમાં અર્થતંત્ર મજબૂત બની રહ્યું છે અને ક્યાંક કોંગ્રેસનું છોટું મોટું જે કાગળ મચાઈ રહ્યું છે, એ વિશે શું કહેશો?
કોંગ્રેસનું તો તમે સમજો, એ લોકોનું તો પેલા જેમ કે સાચી યોજનાઓ જે હોય ને એની અંદર પાણીમાંથી પૂરા શોધવાની એક હેબિટ થઈ. વિરોધ પક્ષ કરે શું? એના પાસે બીજું કોઈ એજન્ડા જ નથી. એટલે જ્યારે દેશના વિકાસની અંદર જે સારી સારી યોજનાઓ તો આવતી હોય, એટલે એક દેશના નાગરિક તરીકે એક પણ એક ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય છે, એમની એક નૈતિક ફરજ આવતી હોય માનવતાની દ્રષ્ટિએ કે જે સાચું હોય એ સહર્ષ સ્વીકારવું પડતું હોય. આપણે બધા નથી કહેતા કે આપણે બધા ગામડાના છે, નથી કહેતા પેલા હવે તો સાચું બોલ, દિલમાંથી ડૂંટીમાંથી કાઢ. એમ તમે એમને પૂછજો કે હવે સાચું તો તમારે ડૂંટીમાંથી તમે કાઢો ને એટલે ખબર પડે.
આખા દેશના ગામડા, આ યોજના કેન્દ્ર સરકારની છે, તો ગુજરાતમાં પણ ગામડાઓ ખૂબ, ગામડાના લોકો ખૂબ ઉત્સાહથી આ યોજનાને જોઈ રહ્યા છે. ગામડાના લોકોને શું સંદેશો?
ગામડાના લોકોનો ચોક્કસ 100% વિકાસ થશે અને ગામના લોકો માટેની આ યોજના છે. ગામનો વિકાસ થાય, ગ્રામ પંચાયત સદ્ધર બને અને ગામની અંદર જે બેકારો હોય એમને રોજગારી પણ મળે એના માટેનું છે. અને રોજગારી આપ્યા પછી ધારો કે અમુક સમય પછી એને કામ ન મળે તો એને બેકારીનું ભથ્થું આપવાની પણ આ યોજના છે.